વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર Gujarat માં વૃક્ષ વાવો પર્યાવરણ બચાવોના સંકલ્પ સાથે વિવિધ સ્થળે જનજાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે Ankleshwar શહેરના GujaratHousingBoardના યુવાનો દ્વારા સાતસોથી વધુ લીમડાના છોડનું લોકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ વૃક્ષ વાવી તેનો વૃક્ષનો ઉછેર કરવા માટેનો સંકલ્પ પણ લેવડાવ્યો હતો. આ પ્રસંગે Ankleshwar GujaratHousingBoardના આગેવાનો સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યુવાનોએ ભેગા મળીને વિનામૂલ્યે લીમડાના વૃક્ષનું વધુમાં વધુ લોકોને વિતરણ કર્યું છે. આ વૃક્ષ આપણે આપણા આંગણામાં, આખા વિસ્તારમાં વૃક્ષ વાવીને પર્યાવરણનું જતન કરીએ. લીમડો એટલે ઓક્સિજન આપણને આપે છે અને ગરમીથી રાહત આપે છે. આ વિતરણ કાર્યક્રમમાં જે લોકો સહયોગ આપ્યો એવા તમામ લોકોને હું આભાર વ્યક્ત કરું છું.